ચાલો મિત્રો, બધાને જય માતાજી. આજે આપણે છાંટવાની છે દવા. તો કુકરનું સહેજ એટેક છે, એના હિસાબે આપણે દવા છાંટવાની છે. તો આ દવા છે સિનવા, સિનવા દવા છે. તો આજે કુકરનું છે એટેક છે એટલે ડોઝ મારી દેવી. તો એક ડોઝે કમ્પ્લીટ થઈ જશે, કારણ કે એટેક થોડુંક જ છે એટલે એના હિસાબે થઈ જશે. 15 ml નાખવાની છે, એક પંપમાં 15 ml નાખવાની છે. આજે દી આથમી ગયો છે, 5 વાગી ગયા છે, એના હિસાબે આપણે 5થી 6 પંપની દવા બનાવવાની છે, કારણ કે 12 પંપ થાય છે પણ એટલા બધા નહીં છાંટાય, એના હિસાબે 5થી 6 પંપની દવા બનાવશું આપણે. ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, કારણ કે મરચીમાં તમારે અવનવી વિડીયો આવતા રહેશે. અને જોજો તમે કાંઈ હું દવા છાંટું છું, કુકર નહીં આવે. તો ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરજો અને કોમેન્ટ કરજો અમારી મરચી કેવી લાગી. જે ભાઈને કોઈને કીધું હોય કે આ સિનવા છાંટજો અને એને છાંટ્યું હોય ને રિઝલ્ટ આવ્યું હોય તો એ ભાઈ કમેન્ટમાં જરૂર કહેજો મને કે આ બરોબર છે, સિનવાનું રિઝલ્ટ સારું છે એમ. સહેજ એટેક હોય તો સિનવા મારી દેવી. આની પછીનો આપણે રાઉન્ડ એક બીજો કરવાનો છે, એમાં 2 ઝેર છે, એનો ડેમો આવ્યો છે 3 પંપનો. તો હું ડેમો કર્યા પછી રિઝલ્ટ આવશે તો હું તમને બતાવીશ. પણ નવા હોય સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, કારણ કે અવનવી વિડીયો આપણને જોવા મળશે. આજે આપણે મરચાં ઉતાર્યા હતા, તો એ મરચાં 7 ને 8 સામાંથી ને 31 મણ મરચાં નીકળ્યા. ચાલો સ્પ્રે કરવાનું શરૂ કરી દીધું છે. જો સહેજ એટેક છે આ આમાં, તો એક જ સ્પ્રે કમ્પ્લીટ થઈ જશે.
આપણે 3 દિવસમાં 75 મણ મરચાં ઉતાર્યા. તો 75 મણમાંથી આજે તો 600 રૂપિયા ભાવ આવ્યો હતો. ગઈકાલે 540 રૂપિયા આવ્યો હતો. એના આગલા દિવસે 21 440 રૂપિયા આવ્યા હતા. તો ચાલો, હું તમને બિલ આજના દેખાડું.